કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. ગુંદાની એક મસ્ત મજાની રેસિપી લઈને આવી છું. આ મારી રીતે એક વખત ગુંદા બનાવશો ને તો બીજી બધી જ રીત ભૂલી અને દર વખતે આ રીતે જ મસાલેદાર ગુંદા બનાવવાનું શરૂ કરી દેશો. જ્યારે પણ આ રીતે અમારા ઘરમાં ગુંદા બને છે ને ત્યારે એ ઓછા જ પડે છે. બધા માંગે કે મને હજી આપો. જો તમે આ રીતે ગુંદા બનાવશો તો તમારે પણ કંઈક આવું જ થશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે પણ શેર જરૂર કરજો, જેથી અમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં મીડિયમ સાઇઝના ગુંદા લીધા છે અને આ ગુંદામાં જે એના ઉપરનું ટોપ હોય ને એ આપણે કાઢી લેવાનું છે. તો આ રીતે બધા જ ગુંદાના ટોપ કાઢી અને એને સાફ કરી લઈશું. જો ધોવા હોય તો એ ટોપ કાઢ્યા પહેલાં જ ધોઈ લેવાના ગુંદાને. મેં આ ધોઈ અને પછી જ આ રીતે હું કાઢું છું. તો બધા જ ટોપ નીકળી ગયા છે ઉપરથી અને અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મીડિયમ સાઇઝના મસ્ત ગુંદા છે. તો આને આપણે ઇઝીલી એમાંથી ચિકાસ કઈ રીતે કાઢવીને એ જોઈએ. તો અહીંયા સેજ ગુંદાને છે ને એ સેજ જ એનું મોઢું ખોલી લેવાનું. પછી આ રીતે કોઈ પણ નાની ચમચી હોય ને, એકદમ નાની ચમચી જે આપણે મુખવાસદાનીમાં રાખતા હોય અથવા તો મસાલિયામાં રાખતા હોય, એની પાછળનો જે દાંડલો હોય ને એનાથી આ ઇઝીલી એનો ઠળિયો અંદરથી બહાર નીકળી જશે અને ઠળિયાની સાથે સાથે લગભગ વધારે પડતી ચિકાસ પણ આ રીતે બહાર નીકળી જશે. તો ગુંદા છે એ તૂટી ન જાય એનું આપણે થોડું ધ્યાન રાખીશું. તો આ રીતે બધા જ મેં ગુંદા કાઢી લીધા છે અને આ રીતે ગુંદાને રાખી નહીં મૂકવાના વધુ વખત. જ્યારે પણ બનાવવું હોય ને ત્યારે એના ઠળિયા તાત્કાલિક જ કાઢવા, કારણ કે એ ગુંદા કાળા પડી જતા હોય છે એટલા માટે. તો હવે આને આપણે ઇઝીલી અને સરળતાથી એની ચિકાસ લગભગ તો નીકળી જ ગઈ છે, પરંતુ થોડી ઘણી જે અંદર હોય ને એને ફટાફટ કઈ રીતે કાઢીશું? તો થોડું મીઠું એની અંદર નાખીશું. મીઠું નાખી અને એની અંદર થોડી આંગળી આ રીતે ફેરવશું ને એટલે તરત જ હોય એટલી બધી જ ચિકાસ નીકળી જશે અને એને એક વાસણમાં કાઢતા જઈશું. તો આ રીતે બધા જમાં મીઠું થોડું થોડું નાખી અને આંગળી ફેરવતા જઈશું એટલે બધી જ ચિકાસ ફટાફટ નીકળતી જશે. તો આ રીતે બધા જ ગુંદાની ચિકાસ કાઢી લઈએ.
બધા ગુંદાની ચિકાસ કાઢી લીધી છે અને ગુંદા અત્યારે મીઠાવાળા છે, તો અત્યારે આપણે સાઈડમાં રાખી દઈશું. 10એક મિનિટ આમને આમ રાખીશું અને ત્યાં સુધીમાં અહીંયા પાણી મેં ગરમ મૂકી દીધું છે અને અહીંયા 2થી 2.5 ગ્લાસ પાણી થોડું થોડું ગરમ થઈ ગયું છે અને ત્યાર પછી એ ગુંદાને આપણે એની અંદર નાખી દઈએ અને એને થોડી વાર ઉકળવા દઈશું અને પાકવા દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર જ આ પ્રોસેસ આપણે કરીશું. હવે એ પાકે છે ત્યાં સુધીમાં અહીંયા એક પેનની અંદર તેલ લઈ લઉં છું. અહીંયા મેં તેલ છે એ 3.5 ટેબલ સ્પૂન જેટલું લીધું છે. 3.5 ટેબલ સ્પૂન એટલે કે આપણે જે મોટા પાવરા હોય ને એ 3.5 પાવરા જેટલું થઈ જાય છે. તો એ ગરમ થાય ત્યાર પછી આપણે એની અંદર માંડવીના દાણા સાંતળીશું. તમે માંડવીના દાણા કહેતા હોય, મગફળીના દાણા કહેતા હોય, સિંગદાણા કહેતા હોય, અલગ અલગ સિટીના અને અલગ અલગ ગામના લોકો એને અલગ અલગ નામથી ઓળખતા હોય છે. તો તમે કયા નામથી ઓળખો છો ને એ મને કમેન્ટમાં કહેજો. એ હવે થોડા ઘણા સતળાઈ ગયા છે. સતળાઈ જાય ત્યાર પછી એની અંદર અડધી ચમચી જીરું, અડધી ચમચી વરિયાળી અને 2થી 2.5 ચમચી જેટલા આપણે તલ નાખીશું. અહીંયા સફેદ તલનો ઉપયોગ કર્યો છે મેં. તો એ તલને પણ આપણે થોડા સાંતળી લઈએ. તલ સેજ સેજ લાઇટ બ્રાઉન કલરના પણ નહીં, પણ લાઇટ ક્રીમ કલર જેવા થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું અને ત્યાર પછી એની અંદર થોડા કાજુના કટકા નાખી દઈએ. કાજુ કટકા નાખવા ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો હવે એ થોડા સતળાઈ જાય ત્યાર પછી એની અંદર આપણે ટોપરાનું ખમણ એ પણ 2થી 2.5 ચમચી નાખેલું છે અને એને પણ આપણે મિક્સ કરી લઈએ. આ બધું છે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ કરીશું અને ટોપરાનું ખમણ છે એ લાસ્ટમાં નાખીશું. લાસ્ટમાં નાખીશું એટલે એ બળી નહીં જાય. તો ત્યાર પછી અહીંયા મેં એક મુઠ્ઠી જેટલી સેવ લીધી છે, જે આપણે જનરલી નોર્મલ સેવ હોય એ જ સેવ લેવાની છે અને એને પણ આપણે સરસ મિક્સ કરી દઈએ. ત્યાર પછી એમાં આપણે થોડી હળદર ઉમેરી દઈએ અને ધાણા જીરું પાવડર, એ ધાણા જીરું પાવડર થોડું ચડિયાતું રાખીશું અને થોડું એવું જ મીઠું નાખવાનું છે, કારણ કે આપણી સેવ પણ ખારી છે અને આપણે બીજા મસાલા કરવાના છીએ એમાં પણ મીઠું હોય જ છે, તો મીઠાનું પ્રમાણ થોડું નોર્મલ રાખીશું. ત્યાર પછી અડધી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું અને એને પણ સરસ હલાવી લઈએ એટલે મસાલા દાજી ન જાય. અને સ્પાઇસી એટલે કે તમે જેટલું ખાતા હોય મરચું કે સ્પાઇસી એટલું લાલ મરચું એડ કરી દેવું. તો અહીંયા હું 2 ચમચી જેટલું લાલ મરચું નાખું છું અને એ મરચાંને પણ સરસ પકવી લઈએ. આ બધું તેલમાં સરસ પાકી જાય મસાલા તો એનો ટેસ્ટ સરસ આવે છે. બધા મસાલા પાકી જાય ત્યાર પછી ગેસને ઓફ કરી દેવાનો અને એક મિક્સર જારની અંદર 3 આ રીતે મેં મરચાં લીલા કટ કરી લીધા છે અને એક અડધી ચમચી જેટલું આદું નાખી દીધું છે. અને અહીંયા મેં કેરીની કટકી લીધી છે, અડધી કેરીની આ રીતે છાલ કાઢી અને કટકી કરી લીધી છે.
અને ત્યાર પછી એની અંદર 5થી 6 કળી જેટલું આપણે લસણ નાખી દઈશું અને એ બધું જ આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. અને ત્યાર પછી આપણો જે મસાલો હતો એને પણ એ જ ગ્રાઇન્ડરમાં આપણે ક્રશ કરી લઈએ. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મને પણ ખ્યાલ આવે કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી મારા વિડીયો જુએ છે. હવે આપણા જે ગુંદા છે એ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે અને એની ચિકાસ પણ નીકળી ગઈ છે. જુઓ, તમે પાણીમાં જોઈ શકો છો કે સાઈડમાં એની ચિકાસ પણ ચોંટી ગઈ છે અને આપણા ગુંદા સરસ સોફ્ટ થઈ ગયા છે. આવા સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે એને સોફ્ટ કરવાના છે, બહુ વધારે બાફવા નથી દેવાના કે એ તૂટી જાય. તો આ રીતે સોફ્ટ થઈ જાય ને ત્યાર પછી કોઈ પણ કાણાવાળું વાસણ કે જાળીવાળું વાસણ લઈ એને પાણી નિતારી લઈશું. અને હવે આપણે જે મસાલો હતો ને એકદમ સરસ ક્રશ કરી લીધો છે અને એને ફરીથી પેનમાં નાખી દઈએ. અને આ મસાલો પેનમાં નાખી અને ત્યાર પછી આપણે જે આદુ, લસણ અને મરચાં અને જે કેરીની પેસ્ટ કરી હતી ને એ આપણે એની અંદર નાખી દઈએ અને આ બધા જ મસાલાની અંદર મિક્સ કરી અને એ સતળાઈ જાય ને ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું, જેથી કાચા મસાલાનો ટેસ્ટ ન આવે. અને એકદમ સરસ સતળાઈ જાય ને ત્યાર પછી એની અંદર આપણા જે ગુંદા હતા ને એ આપણે એની અંદર નાખી દઈએ. આ અહીંયા જો મેં જે આપણા તળવાનો ઝારો હોય છે ને એની અંદર મેં નિતારી લીધું હતું બધું જ પાણી અને એકદમ સરસ રીતે અંદરથી પણ નીતરી જાય ને એવી રીતે આપણે રાખીશું કે જેથી કરીને ગુંદાની અંદર પણ પાણી ન રહે. તો આ ગુંદા આપણે હળવા હાથે સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે જ્યારે શાક બનાવશો ને તો ભર્યા વિના તમારા bharela gunda બનીને તૈયાર થઈ જશે. તમને કોઈ નહીં કહી શકે કે આ ભર્યા વિના તમે ગુંદા ભરેલા છે, કારણ કે એના જે મોઢા ખુલ્લા હોય ને એની અંદર આ મસાલો ઇઝીલી અંદર વયો જાય છે અને bharela gunda જેવો જ ટેસ્ટ આવે છે. તમારે ગુંદા ભરવાની પણ જરૂર નહીં પડે. અને એને આપણે ઢાંકી અને લગભગ 3થી 4 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર એને પકવશું, એટલે જે મસાલો અને ગુંદા એ બધું એનો ટેસ્ટ એકદમ સરસ રીતે કમ્બાઈન થઈ જાય. અને આપણો જે મસાલો અને ગુંદા છે એકદમ સરસ રીતે પાકી ગયા છે અને એનો ટેસ્ટ એકાબીજામાં ચડી ગયો છે. તમે જોઈ શકો છો કે મારા ગુંદા એકદમ સરસ પાકી પણ ગયા છે અને ભાંગ્યા પણ નથી. તો આ રીતે જો સોફ્ટ થાય એટલા જ ગુંદા આપણે પકવીશું ને તો એ એકદમ મસ્ત અને ટેસ્ટી બનશે. તો હવે આપણે ગુંદાને સર્વ કરીએ. હવે આ રીતે જો તમારે એકદમ રસાવાળું જો જોઈતું હોય ને શાક, તો એની અંદર થોડી છાશ તમે એડ કરી શકો છો અથવા તો એની અંદર થોડું પાણી પણ એડ કરી શકો છો. પરંતુ મને આવું એકદમ ભરેલું અને મસાલેદાર કોરું મોરું શાક વધારે ફાવે છે, એટલા માટે મેં અહીંયા પાણીનો યુઝ નથી કર્યો. અને એને આપણે થોડું એવું ગાર્નિશ કરી દઈએ કાજુ અને તલથી. આ રીતે બનાવેલું શાક એકદમ ટેસ્ટી લાગે છે અને તમારા ઘરમાં પણ એવું જ બનશે ખરેખર.
કે બધા જ લોકો એમ કહેશે કે મને શાક હજી આપો. તો આ રીતે તમે એક વખત મારું ગુંદાનું શાક બનાવજો મારી રીતે અને તમને કેવું લાગ્યું ને મને કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, તમને મારી રેસીપી જો થોડી પણ ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.